Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના જાડી ગામે મનરેગા યોજના હેઠળ તળાવ ખોદકામ કરી રહેલા શ્રમિકોને તેમના પરસેવાની મજૂરીના પૂરા નાણાં ન મળતા ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. કાળઝાળ ગરમીમાં આકરી મહેનત કરનારા આ ગરીબ પરિવારો સ્થાનિક તંત્ર પાસે તેમની પૂરી મજૂરી ચૂકવવાની માંગ કરી રહ્યા છે. ધાનેરા તાલુકામાં સિંચાઈના પાણીની તંગી વચ્ચે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે મનરેગા યોજના રોજગારીનું એકમાત્ર સાધન છે. અહીં કોઈ મોટા ઉદ્યોગ કે મિલ ન હોવાથી લોકોને પોતાના ગામમાં જ મજૂરી પર નિર્ભર રહેવું પડે છે. જાડી ગામમાં પણ અનેક ગરીબ પરિવારો આકરી ગરમીમાં મનરેગા હેઠળ કામ કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. જોકે સ્થાનિક પંચાયત દ્વારા આ શ્રમિકોની મજૂરીમાં કાપ મૂકવામાં આવતા તેઓ પોતાની પૂરી મહેનતના નાણાં મેળવવા માટે રજૂઆત કરી રહ્યા છે. જાડી ગામમાં મોટાભાગે મહિલાઓ શ્રમ કાર્ય માટે આવે છે અને નિયમો અનુસાર સવારથી બપોર સુધી કામ કરે છે, પરંતુ તેમ છતાં તેમને પૂરી મજૂરી મળતી નથી.
સાહેબ, અમે એટલે પાળે સડ્યા અમનમાં 12 12 10 માપીને જે સોકડી એટલી અમે ખણા. એ સાહેબ, અમારા 150 રૂપિયા કઈ રીતે આવે? એ સાહેબ, અમારી રજૂઆત એને માપવા વાળા તળેટી સાહેબ બી ખોટું કરે.
હા, કેટલા કેટલા તકલીફ હશે મજૂરોને? કેને ઓછા પગાર આવ્યો?
કોઈને સાહેબ પૂરતો નથી આવ્યો.
હા હા.
હા,
કેટલું કામ કરો? કેટલા વાગે આવો, કેટલા વાગે જાઓ?
7 વાગે આવા અને 1 વાગે રા.
હા, કેટલી મહિલાઓ હશે અહીંયા કામ કરતી હોય?
મહિલા તો એક અઠે ઘણી સાહેબ.
હા, એટલે ઓછો આવ્યો પગાર એમ ને?
હા, ઓછો પગાર ખૂબ આવે.
કેન્દ્ર સરકારે ગ્રામીણ વિસ્તારોમાં ગરીબ પરિવારોને રોજગારી મળી રહે તે માટે મનરેગા યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ શ્રમિકોને દિવસના રૂપિયા 281ની મજૂરી ચૂકવવાનો નિયમ છે. મનરેગાના અધિકારીઓ દ્વારા ખોદકામ માટે માપ આપવામાં આવે છે, પરંતુ જાડી ગામના શ્રમિકોને ચોક્કસ ખોદકામના માપ આપવામાં આવ્યા નથી અને કામગીરી પછી માપણી પણ કરવામાં આવી નથી. અમુક અધિકારીઓએ પોતાના નિયમો બનાવીને તમામ શ્રમિકોને મજૂરીના પૈસામાં કાપ મૂક્યો છે, જેના કારણે સ્થાનિક શ્રમિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ પોતાની પૂરી મજૂરી માટે માંગ કરી રહ્યા છે.
અમારે આ ચોકડી ખણા અમે બેઠા છીએ. આ નોખવા પાળા ઉપર નોખા અમે ચડી ચડી ચોકડી પણ વગર માપે અમે ખણીએ છીએ, તો છતાં પણ કઈ રીતે કઈ મહિના મળે છે, અમારે કોઈ પગાર વ્યવસ્થિત આવતો નથી. ટીડીઓ સાહેબ ખુદ કહીને ગયા હતા કે 281 નાખીશું, તો ગયા ગયા 11 દિવસના માણસોના પૈસા 150 પ્રમાણે આવ્યા છે.
કેટલો ઓછો આવ્યો પગાર?
એમને 150ની તો કોઈ મજૂરી જ પડતી નથી, કહેવાનો મતલબ.
એટલે કોઈ આવે ખરી ચેક કરવા? તલાટી, સરપંચ કે કોઈ તાલુ?
હા, તલાટી આવે છે ને સાહેબ, એ તલાટી ખુદ કહે છે મને કોઈ ખબર નથી, કોઈ માણસો હાજર હોય, થોડી વાર થોડા બહાર ગયો હોય તો એ ગેરહાજરી મારી નાખે.
હા હા.
આવી રીતે ચાલી રહ્યો છે.
શું નામ તમારું?
મજૂરી કઈ રીતે કરવી?
સાહેબ, મારી રજૂઆત એવી, હું મુકેશ જેસી ચોકડી ખણવા આવું છું. ગયા અઠવાડિયે અમે સાહેબ ચોકડી ખણીએ, એનું મને વેતન પૂરતું મળ્યું નથી. ગયા એના ચાલુ કરવા પહેલાં ત્રીજો સાહેબ હું આવીને ગયા હતા કે તમને 281 રૂપિયા વેતન મળશે, એટલે અમારું અઠવાડિયું પૂરું થયું એટલે અઠવાડિયાના ખાલી દોનકી 150 રૂપિયા જ નોખી. એવી અમારી રજૂઆત કે અમે કોમ પૂરું કર્યું, અમારી દોનકી 150 રૂપિયા જ કેમ નોખી? આ બીજું અઠવાડિયું ચાલુ હોય એટલે કે મારી મરજી માફક અમે પગાર નોખશે એવું ટીડીઓ સાહેબ અરુભરું કેમ ગયા હે.
નોખવાનું, તો આ બીજા વચેટિયા કેમ નથી નોખતા?
કેમ આવું કરે? કોણ કરે?
હા, કેમ આવું કરે? અમારે આ કાળી મજૂરી, એટલા મજૂર કોમ કરે, એમને એમ અમારા હકની મજૂરી અમારે જોઈએ. અમને જે કેન્દ્ર સરકારે જે યોજના આલી એનો અમે લાભ લા, એનો અમે મજૂરી કરે. હા.
આ મામલે ધાનેરા તાલુકા પંચાયતની મનરેગા શાખાના એટીપીઓની મુલાકાત લેવામાં આવી હતી, જેમણે જણાવ્યું હતું કે આપેલા માપ પ્રમાણે જો કોઈ શ્રમિક 15 દિવસ સુધી કામ કરે તો તેને દૈનિક રૂપિયા 281 લેખે રૂપિયા 4215 વેતન મળે છે, પરંતુ જાડી ગામના શ્રમિકોને તેમની પૂરી મજૂરી મળી નથી અને તેઓ આ અંગે વારંવાર રજૂઆત કરી રહ્યા છે. હવે જોવાનું એ છે કે આ ગરીબ શ્રમિકોને તેમના પરસેવાની કિંમત ક્યારે મળે છે.